જય રામદેવપીર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, પીર શબ્દ મુસ્લિમ ધર્મનો શબ્દ છે, તો પછી રામદેવજી મહારાજને રામદેવપીર શા માટે કહેવામાં આવે છે? તો મિત્રો, આપણે આ વિડીયોમાં આ ટોપિક પર વાત કરવાના છીએ, એટલે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં જય રામદેવપીર લખી અને વિડીયોને લાઇક કરી શેર કરજો. અને આપણી આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જો મિત્રો, જે લોકો રામદેવ પીરને માનતા હશે અને ભક્તિ કરતા હશે એમને તો ખબર જ છે કે રામદેવજી મહારાજ રાજપૂત પરિવારમાં જન્મ્યા હતા અને ભગવાન વિષ્ણુનો અવતાર હતા. અને એ વખતે જ્યારે મુગલ રાજાઓના ત્રાસથી મુસ્લિમ બનેલા હિન્દુઓ રામદેવજીના પ્રભાવથી ફરીથી હિન્દુ ધર્મમાં પાછા આવવા લાગ્યા હતા અને પછી આ વાતની જાણ મુસ્લિમ ફકીરોને થતાં તેઓએ અજમેરના પીરને આ વાત કરી અને પછી અજમેરના પીરે મુસ્લિમ ફકીરોને મુલતાન જઈને મસ્તાન પીર, દગડુ પીર, બજરુક શાહ પીર, દિલાવર શાહ પીર અને જબ્બર પીરની સલાહ લેવાનું કહ્યું. ત્યારે આ પીરોએ એમના ઉપરી મુસાપીર અને સરલ શાહ પીરની સલાહ લીધી. ત્યારે આ બધાની વાત સાંભળ્યા પછી મુસાપીરે ફકીરો સાથે રણુજા જવાનું નક્કી કર્યું. જ્યારે આ પાંચ પીરો રણુજા રામદેવજી જોડે પહોંચ્યા ત્યારે રામદેવજીએ એમને છાંયડે બેસાડવા માટે તરત જ પીપળાના પાંચ ઝાડ ઉગાડી દીધા અને પછી આ પાંચ પીરોને જમવા બેસાડવા માટે ચટાઈનો નાનો ટુકડો હતો, એટલે આ પીરો જેમ જેમ બેસવા લાગ્યા તેમ તેમ ચટાઈ લાંબી થવા લાગી. અને પછી આ પીરોએ જણાવ્યું કે અમારે એક ટેક છે કે અમે અમારા જ વાસણમાં જમીએ છીએ અને અમારા એ વાસણ મુલતાનમાં છે. ત્યારે રામદેવજીએ ચમત્કારથી એ પીરોના વાસણ મુલતાનથી રણુજા લાવી દીધા હતા. અને રામદેવજીના આવા બધા ચમત્કાર જોઈને મુસાફિરે કહ્યું કે આજથી રામદેવજી મહારાજ રામાપીર અથવા રામસાપીર તરીકે ઓળખાશે. અને આ રીતે મુસ્લિમોનો પીર શબ્દ રામાપીરના નામ સાથે જોડાયો. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય રામદેવપીર લખી અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય રામદેવપીર.